નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના મગફળીના બજાર ભાવ: જામનગર અગિયારસોથી તેરસો સાઠ, જામજોધપુર અગિયારસોથી ચૌદસો એકસઠ, જામખંભાળિયા એક હજારથી ચૌદસો ચાલીસ, રાજકોટ અગિયારસોથી ચૌદસો પચાસ, જેતપુર નવસો અગિયારથી ચૌદસો છવ્વીસ, જુનાગઢ એક હજારથી ચૌદસો એકવીસ, ગોંડલ આઠસો એકાવનથી ચૌદસો એકાણું, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો પચાસ, હળવદ અગિયારસો પચાસથી ચૌદસો બેતાલીસ, બાબરા બારસો ચાલીસથી તેરસો એંસી, અમરેલી નવસો નેવુંથી ચૌદસો ત્રેવીસ, બોટાદ નવસોથી તેરસો, પાલીતાણા અગિયારસો એકોતેરથી તેરસો નેવું, ભાવનગર બારસો એકથી ચૌદસો ચોપન, પાટણ અગિયારસો નવ્વાણુંથી બારસો એક, ડીસા બારસોથી પંદરસો, પેટલાદ નવસો અગિયારથી ચૌદસો છવ્વીસ, વિજાપુર અગિયારસો પચાસથી ચૌદસો એકોતેર, ઈડર તેરસોથી ચૌદસો ઓગણસાઠ, ખેડબ્રહ્મા અગિયારસોથી તેરસો.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.